જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ.
તો કેમ છો બધા? બધા મજામાં હશે? તો આજનો અમારો બ્લોગ તમે જોઈ શકો છો. તો પછી તમને કેવો બ્લોગ છે તો તમે કોમેન્ટમાં જણાવજો.
હા, જોઈ શકો છો. કેવો છે ની કેવો છે?
હમ.
હેલો મિત્રો, આપણે દુકાન પર આવી ગયા છે ને દુકાન ખોલી નાખી છે. હવે થોડી સાફ સફાઈ કરી લઈશું. હેલો મિત્રો, કેમ કે આજે ગુરુવાર છે, ગુરુવારના દિવસે ધાનપુરમાં એક બજાર ભરાય છે, એટલે અમારે આજે બધું જ સામાન બહાર કાઢવું પડશે. એટલે ગિંદલ બધો સામાન બહાર કાઢે છે.
તને બી બહાર કાઢવું પડશે મારે.
હું કઈ મને કોઈ વેચવાની છે? એટલે થોડું થોડું બધું બહાર કાઢવું પડશે, બજાર ભરાય છે એટલા માટે કે
પછી ગુરુવાર મેં
પછી તમને બતાવીએ કે હાટ કેવો ભરાય હતી.
નહીં ભરે એમ લાગે.
હવે બધું બહાર નીકળી ગયું છે. આ પોતું મારે છે, જોઈ લો.
પોતું ભરાવાનું હતું પણ
એટલું જ કરવું પડે તારે. પોતું આમ મરાય, આવી રીતે થોડું મરાય પોતું. આ તો એક હાથમાં ફુવારો ને એક હાથમાં પોતું, આમ ના મરાય.
મરાયેલી
આજે હોસ્પિટલ બંધ છે, દવાખાનું. ગિંદલ તેઓ ભગવાનનું નામ લે છે. આજે કંઈક રોડ ઉપર આવું જોવા મળશે અવાજ.
પાવડર લગાવવાને. તો આ ખાલી હાટમાં જવાનું તો પણ આ પાવડર લગાવે છે.
મેકઅપ તો થોડો કરવા પડે. અમે બજારમાં જઈએ છીએ ને
ઓય
હજુ હાટ ભરાવાની થોડી વાર છે ને.
હમણાં તો એમ લાગે આવતા ઓફિસ કે
આ અમારે ખાબડ સાહેબની ઓફિસ છે, શ્રીમાન શ્રીમાન બચ્ચુભાઈ ખાબડ. અમે કંઈક કંઈક લેવા આવ્યા છે શાકભાજી. શાકભાજી આમ પેલા ફા મળે, અહીં તો બધું માર્કેટની શાકભાજી મળે છે.
બસ સ્ટેન્ડ લગી જઈ આવીએ.
ઊભી રાખજો, મસાલો માંગતા કંઈક લેવાનું છે.
લો.
આ અમારું ધાનપુરનું બસ સ્ટેશન છે. માણસો બી ઘણો ફાળે ને વાર છે એટલે ભીડ તમને ઓછી દેખાશે. બાર વાગશે ને એટલે બજાર વાળાને મજા આવશે.
બધી દુકાન આવા કરતી લાગે.
અમે થોડા વહેલા આવી ગયા છે એટલા માટે. ચણાની ભાજી લીધી છે સો રૂપિયાની કિલો, પચાસની પાંચસો. અમે શાકભાજી લઈ લીધી છે, પછી હવે નાસ્તો લેવાનો બાકી છે.
હા,
નાસ્તો કરીને જ ખાવાનું બનાવવાનું એમ નામ થોડું. આને બસ લેવાનું ને ખાવાનું એટલું જ આપણે. મેં લાવેલું હોય ને તો ખાઈ વહેલો વહેલો. આર્યું બીટ મળે ધાનપુર મેં બીટ આજે મેં ભાળી. બીટ લઈ લેવા દે મને, ઊભું રાખે. અમે આવી ગયા છે નાસ્તો લઈને અને શાકભાજી લઈને. ચાલો ખાવા.
કઈ એમ એમ પકડો. તો હેલો મિત્રો,
<laughs>
કાપી નાખ પછી.
હેલો મિત્રો એમ.